જય સિયારામ, જય હિન્દ, વંદે માતરમ. મિત્રો, વાત કરવી છે આપણે ભારત દેશની, ભારત દેશના આપણા તિરંગાની, આપણા રાષ્ટ્રધ્વજની, કે આપને ખબર જ છે કે આપણો રાષ્ટ્રધ્વજ જે કેસરી, સફેદ ને લીલો છે, વચ્ચે અશોક ચક્ર છે. પરંતુ શું મિત્રો, પહેલાથી જ આપણો રાષ્ટ્રધ્વજ આ હતો? નહીં મિત્રો, આપણા 1904થી શરૂ કરીને અત્યાર સુધીમાં આપણા ઘણા બધા રાષ્ટ્રધ્વજો બદલી ગયા છે. તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો, જેથી કરીને હું તમને જણાવીશ કે કયા સમયે આપણો રાષ્ટ્રધ્વજ કયા વર્ષમાં કયો હતો. તો વિડીયોમાં આવો તો વિડીયોને શેર કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તો બસ લાસ્ટ સુધી બનેલા રહેજો. તો મિત્રો, વાત કરીએ આપણા પહેલો રાષ્ટ્રધ્વજ, જે 1904થી 1906ની વચ્ચે સ્વામી વિવેકાનંદજીના જે શિષ્ય હતા નિવેદિતાજીએ જેને બનાવ્યો હતો. એ રાષ્ટ્રધ્વજનો કલર લાલ અને પીળો હતો, જેમાં વંદે માતરમ લખેલું હતું, કમળનું ફૂલ હતું અને ઇન્દ્રનું વ્રજ, ઇન્દ્રદેવનું જે વ્રજ હતું એ હતું. પરંતુ મિત્રો, તે કોઈ વેલિડ રહ્યો નહીં. ત્યારબાદ 1906માં કોલકાતામાં જે ધ્વજ બનાવવામાં આવ્યો, જેને કોલકાતા ધ્વજ, કમળ ધ્વજ કહેવામાં આવતા. મિત્રો, કહેવાય છે કે સચિન પ્રસાદ બોઝ જીએ જેને આ રાષ્ટ્રધ્વજ બનાવ્યો હતો. મિત્રો, રાષ્ટ્રધ્વજમાં કુલ ત્રણ કલર હતા, નારંગી, પીળો અને લીલો. મિત્રો, તે રાષ્ટ્રધ્વજમાં આઠ કમળ હતા, એક સાઈડ વચ્ચે વંદે માતરમ લખેલું હતું, એક સાઈડ ચંદ્ર હતો અને એક સાઈડ ગોળ ફૂલનું જે નિશાન હોય તે હતું. મિત્રો, તે ધ્વજ પણ ટક્યો નહીં અને ત્યારબાદ મિત્રો, 1907માં આપણો ભારતનો પહેલો એવો રાષ્ટ્રધ્વજ બનાવવામાં આવ્યો કે જે વિદેશની ધરતી પર ફરકાવવામાં આવ્યો હતો. પેરિસમાં એ આપણો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. મિત્રો, એ રાષ્ટ્રધ્વજ મેડમ ભીકાજી કામાએ તેની સાથે વિનાયક દામોદર સાવરકર, જેને આપણે વીર સાવરકર કહીએ છીએ, અને તેની સાથે શ્યામકૃષ્ણ વર્માજીએ ત્રણેય બની અને બનાવ્યો હતો. મિત્રો, એ રાષ્ટ્રધ્વજ જે છે એનો ઉપર નારંગી એટલે કે કેસરી, પીળો અને લીલો એ ત્રણ કલરમાં બનાવ્યા હતા. ઉપર નાના સ્ટાર હતા. ધ્વજમાં પીળા પટ્ટામાં વચ્ચે વંદે માતરમ લખેલું હતું અને નીચે એક બાજુ સ્ટારની નિશાની હતી અને એક બાજુ ચંદ્રની નિશાની હતી. મિત્રો, એ રાષ્ટ્રધ્વજ આપણો 1907થી લઈ અને 1917 સુધી એ રાષ્ટ્રધ્વજને આપણે એક રીતે અનધિકૃત રીતે માન્યતા આપી હતી. ત્યારબાદ મિત્રો, 1917માં બાળ ગંગાધર તિલક જીએ એક રાષ્ટ્રધ્વજ બનાવ્યો હતો કે જેમાં ઉપર જે ઇંગ્લેન્ડ છે તેનું જે ચેક્સ છે તે આપવામાં આવેલું હતું. તેની સાથે સાથે પાંચ લાલ અને ચાર લીલા જે છે એ પટ્ટી મૂકવામાં આવી હતી. મિત્રો, એક સાઈડ ચંદ્રની નિશાની હતી અને બીજી સાઈડ જે છે એ સપ્ત ઋષિના સપ્ત તારા જે હતા એ મૂકવામાં આવેલા હતા. અને મિત્રો, ત્યારબાદ 1921માં એક ગાંધીજીએ આંધ્રપ્રદેશના યુવક પાસે એક ધ્વજ બનાવડાવ્યો હતો. મિત્રો, એ ધ્વજમાં ત્રણ કલર કલર હતા, જેમાં ઉપર સફેદ, વચ્ચે લીલો અને નીચે લાલ કલર રાખવામાં આવ્યો. કહેવાય છે કે મિત્રો, ગાંધીજીએ સફેદ કલર એટલે શાંતિ માટે રાખ્યો હતો, લીલો કલર મુસ્લિમો માટે રાખ્યો હતો અને લાલ કલર જે છે હિન્દુ અને અન્ય જે કોઈ છે તેની માટે બનાવડાવ્યો હતો. અને વચ્ચે આખામાં ચરખો રાખવામાં આવ્યો હતો કે એ ત્રણે ત્રણને એકી સાથે જોડતું જે પ્રતીક છે તેના સ્વરૂપે રાખવામાં આવ્યો હતો. મિત્રો, ત્યારબાદ 1931માં ફરીથી એક નવો રાષ્ટ્રધ્વજ બનાવવામાં આવ્યો અને કહેવાય છે કે રાષ્ટ્રધ્વજ જે છે એ થોડો ફેરફાર કરીને ઉપર કેસરી, વચ્ચે સફેદ અને નીચે જે છે એ લીલો કલર રાખવામાં આવ્યો અને વચ્ચે જે છે એ ચરખો રાખવામાં આવ્યો હતો. પરંતુ મિત્રો, ત્યારબાદ છેલ્લે લાસ્ટમાં 1947માં રાજેન્દ્ર પ્રસાદજી જે છે તેની અધ્યક્ષતામાં એક ધ્વજ સમિતિ બની અને તેના દ્વારા એક આપણો ફાઇનલ જે રાષ્ટ્રધ્વજ, જે હાલનો આપણો તિરંગો છે તેને બનાવવામાં આવ્યો હતો. અને તે જે હતો તે હતો કેસરી, સફેદ અને લીલો, વચ્ચે અશોક ચક્ર. મિત્રો, કહેવાય છે કે કેસરી જે રંગ છે એ સાહસ અને બલિદાન સ્વરૂપ ગણવામાં આવે છે. લીલો કલર જે છે એ જીવનની જે આપણી સમૃદ્ધિ છે તેને ગણવામાં આવે છે. સફેદ જે કલર છે તેને શાંતિનું પ્રતીક ગણવામાં આવે છે અને જે અશોક ચક્ર જે છે સફેદ કલરની સાથે વચ્ચે તેને આપણે 24 જે છે, 24 એને ખાના હોય છે અને તેને આપણે સમૃદ્ધિનું ચક્ર કહીએ છીએ, જે અશોક ચક્ર જે છે તેને. અને આપણી વિવિધતામાં જે એકતાનું પ્રતીક છે તેને આપણે ગણવામાં આવે છે મિત્રો. અને ખાસ કરીને આપણા તિરંગાને માન્યતા 22 જુલાઈ 1947એ આપવામાં આવી હતી. અને મિત્રો, આપણો રાષ્ટ્રધ્વજ જે છે એ પહેલી વાર માઉન્ટ એવરેસ્ટ ઉપર, વિશ્વના સૌથી ટોચના શિખર ઉપર એ 29મી મે 1958ને ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો, અંતરિક્ષમાં પણ આપણો રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જે છે 1984માં જે રાકેશ શર્માજીએ અંતરિક્ષમાં જઈ, કેપ્ટન રાકેશ શર્માજીએ અંતરિક્ષમાં જઈને ફેરાવ્યો હતો. મિત્રો, ત્યારબાદ આપણે દેશ અને વિદેશમાં આપણો રાષ્ટ્રધ્વજને આપણે એનો ગર્વના પ્રતીક સમાન માનીએ છીએ. એટલે કુલ આટલી રીતે આપણા ધ્વજના ફેરફાર કરવામાં આવે. મિત્રો, આપણે જે આપણો રાષ્ટ્રધ્વજ છે એનું પૂરેપૂરું સન્માન કરવું જોઈએ. રાષ્ટ્રધ્વજની જે માપ છે એ 3:2 રાખવામાં આવ્યું છે મિત્રો. અને ખાસ આપણો જે રાષ્ટ્રધ્વજ છે, જે ફાઇનલ રાષ્ટ્રધ્વજ, તે પિંગલી વેંકૈયાએ બનાવ્યો હતો. મિત્રો, પિંગલી વેંકૈયા દ્વારા રાષ્ટ્રધ્વજ જે ફાઇનલ છે તે બનાવવામાં આવ્યો હતો. પણ આપણે 15 ઓગસ્ટ ને 26મી જાન્યુઆરી પૂરતો જ રાષ્ટ્રધ્વજ નહીં, પરંતુ તેને સન્માન આખું વર્ષ લાઈફ ટાઈમ આપવું જોઈએ નહીં. ઘણીવાર આપણે જોયું છે કે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી પછી બીજા દિવસે કચરામાં ને ત્યાં પડ્યો હોય. જો મિત્રો, આપણે એને સંભાળી ન શકતા હોય તો રાષ્ટ્રધ્વજ રાખવો જ ન જોઈએ. મારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અન્ય લોકોને શેર કરી દેજો, કોમેન્ટમાં લખજો ભારત માતા કી જય, વંદે માતરમ. વિડીયો કેવો લાગ્યો? બસ મળીશું આ વિડીયો સાથે, ત્યાં સુધી.